જય ઠાકર, જય માતાજી, રામ રામ. કેમ છો મિત્રો? મોજમાં? આપણે પણ એકદમ મોજમાં. જુઓ ભાઈ, બપોરના સાડા ત્રણ જેવું થયું છે અને હાલમાં તો આપણી ગાયોને જે આપણે ઘરનું કપાવાળું છે એમાં સારવાની છે. જોઈ શકાય, ગાયું ઊભી છે મારી પાસે. આપણું જે ઘરનું કપાવાળું છે એમાં સારવાના ઢોર આપણે. જુઓ, ગાયું રેડી માંડી છે હાલવા કપા બાજુ. અને જુઓ ભાઈ, ગાયું આપણી કપામાં ચરે, જોઈ શકાય આમાં આરામથી ગાયું ચરે. જુઓ ભાઈ, કપાવાળામાં ગાયું ચરે છે આપણી. જુઓ ભાઈ, ગાયું તો આપણી ઓલી બાજુ ચરે છે અને આ બાજુ વાડીના શેઢે આપણે મસ્ત મજાનો વાલોરનો છોડ પાંગરો છે, જે આપણે વાલોરના વેલા કહી. જોઈ શકાય છે, વાલોરનો વેલો છે. જુઓ ભાઈ, અને આમાં થોડા ઘણા રાઈના છોડ છે, એ સરસવ કઈ રાઈના છોડ છે, રાઈ છે, આમાં જોઈ શકાય. એના આ છોડ આખો વેલો રહ્યો જે વાલનો હે, વાલોર કહીએ આપણે. જો આ બાજુ આડું ઊભું રહેવું પડે અને ગાયું મોટા મારે વળી આમાં. આ વાલોરનો વેલો હે, આમાં વાલોર આવી છે, દેખાય છે વાલોર હે. અને જુઓ ભાઈ, આ બાજુ જુવાર હે જે આપણે ગાયો માટે વાવેલી હતી. આમાં જોઈ શકાય છે, ચાર પાંચ ગેરા ખવડાવી દીધા છે, ચાર પાંચ ગેરા ઓલી બાજુ છે હજી. જોકે હાલમાં તો ગાયો આમાં ચરે છે, જોઈ શકાય આમાં. આ બાજુ ચાર પાંચ ક્યારા છે ગાયો માટે. જુઓ તો ભાઈ, ગાયોને કેવી હરખાઈ, આમ કપામાંથી ચડતી ચડતી આ બાજુ જુવારમાં ભાગી આવે. જુઓ, આટલું બધું ચરવાનું છે તો પણ અહીં જુવાર નજીક છે એટલે હળી કાઢીને આમાં આવતી રહીએ જો. અને જુઓ ભાઈ, આ શોભાની વાસળી સ્વરા છે, એનું આપણે નામ પાડ્યું હતું. એ ઘણી મોટી થઈ ગઈ, એની માયરે ચરે છે. એ લગભગ નવક મહિનાની થઈ, એની માયરે ચરે છે. સ્વરા નામ પડ્યું છે, સ્વરા. મા દીકરી બે ચરે છે.
જુઓ ભાઈ, આ તો જુવાર છે જ જે આપણે ગાયોને આપણે ખવડાવી છે, અને આ બાજુ પણ જુવાર વાવેલી છે, આમાં જોઈ શકાય છે. એ ગાયો માટે આપણે વાવેલી છે. જુઓ ભાઈ, નજીકથી બતાવું છું, ગાયો માટે આપણે જુવાર વાવી. જો આ છે, જો ગાયો માટે વાવેલી છે, જોઈ શકાય છે આમાં. અને જુઓ ભાઈ, આ બાજુ આપણું કપાવાળું છે, જેમાં ગાયું ચરે છે, બે બાજુ છે કપાવાળું છે આપણું. ચાલો ભાઈ, સાંજના છ વાગી ગયા છે અને ગાયો બધી ચરીને આવી ગઈ છે, જોઈ શકાય આમાં. આ ભાઈની ગાયું છે. છ હવા છ જેવું થયું છે. વાડામાં થોડોક ફેરફાર કરી નાખ્યો છે. આ બાજુ મચ્છરનો થોડોક ત્રાસ છે તો પાછો ધુવાણો ચાલુ કર્યો છે આપણે. ગાયું બંધાઈ ગઈ છે, જોઈ શકાય આમાં. મારી ગાયું બાજુમાં છે, બતાવું હમણાં. હાલમાં તો આપણી ત્રણ ગાયો વિયાણી છે. એક આ હિરલ, જુઓ ભાઈ, એક હિરલ અને બીજી ગા મેના અને ત્રીજી ગા આપણી આ બંસરી. આ ત્રણ ગાયો વિયાણી છે અને આ ત્રણેયના બચ્ચા છે. જેમ વાત કરી હતી આગલા બ્લોગમાં આપણે. જો આ બંસરીની વાસળી છે, આ હિરલની વાસળી છે. આનું નામ કંઈ પાડ્યું નહોતું, પણ આપણે આજ પાડી દઈએ હીર. એમ કે હિરલની જે પહેલાં વેતનની વાસળી હતી એનું નામ પણ હીર જ પાડ્યું હતું. આ હિરલની વાસળી છે હીર, આ ગોમતી, અને ઓલી બાજુ મેનાનો વાસળો છે બાંધેલો. જો આ રહ્યો. શોભા એને વાલ કરે છે, કેમ કે શોભાની વાસળી મોટી થઈ ગઈ છે, આ બાજુ બાંધેલી છે. આ શોભાની વાસળી છે સોરા, ઘણી મોટી થઈ ગઈ છે. પાડીનું નામ કાંઈ આપણે પાડ્યું નહોતું, પણ માણકી નામ બહુ ગમે, માણકી. પાડીનું નામ આપણે માણકી પાડશું. પાડી પણ ઘણી સુંદર છે, જોવામાં જોઈ શકાય છે.
જુઓ ભાઈ, આ ત્રણ ગાયો આપણી વિયાણી છે અને હજી પણ એક સૌથી નાની અને સુંદર ગાય આપણી વિયાવાની છે, જે બતાવું તમને આમાં આપણી. જો આ વાછડી વિયાવાની છે આપણી, રોશન કરીને વાછડી છે, જે લગભગ ચાર પાંચ દીમાં વિયાઈ જશે કદાચ મારા ખ્યાલથી. ચાલો ભાઈ, તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી. ફરીથી મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી જય ઠાકર.